રાજ્યમાં પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે કેટલીય ગ્રામ પંચાયતો સમરસ થઈ રહી છે, પણ એક પંચાયત એવી છે જ્યાં હિન્દુ બાહુલ વસ્તીમાં મુસ્લિમ સરપંચ ચૂંટાયા છે અને તે પણ બિનહરીફ. ત્યારે આવી સ્થિતિમાં એક જ વાક્ય ફિટ બેસે છે અને તે છે રણમાં ખીલ્યું ગુલાબ. પાટણના સાંતલપુરમાં થયા કોમી એકતાના દર્શન. હિન્દુ બહુલ ગામમાં મુસ્લિમ સરપંચ બિનહરીફ. જજ શરીફા બાનુને સોંપાઈ પંચાયતની કમાન. સર્વ સમાજની બહુમતીથી સરપંચની પસંદગી. કોમી એકતા કોને કહેવાય તેનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે પાટણના ફૂલપુર ગામે, જ્યાં હિન્દુઓની બહુમતી હોવા છતાં એક મુસ્લિમ મહિલાની સરપંચ તરીકે પસંદગી કરવામાં આવી છે. ફૂલપુર ગામમાં રહેતા લોકોએ એક થઈને સરપંચ તરીકે જજ શરીફા બાનુને સરપંચની ખુરશી પર બેસાડ્યા છે. નવાઈની વાત એ છે કે ગામમાં હિન્દુઓના છસો જેટલા મત છે, જ્યારે મુસ્લિમ સમુદાયના માત્ર ચાળીસ. તેમ છતાં ગ્રામજનોએ શરીફા બાનુની પસંદગી કરી સૌ કોઈને ચોંકાવી દીધા છે. જારોસા જૂથ ગ્રામ પંચાયતથી છૂટા પડ્યા બાદ ફૂલપુર ગામમાં પ્રથમવાર ચૂંટણી હતી. તેમ છતાં ગ્રામજનોએ ચૂંટણીના બદલે એક થઈને નવા સરપંચની નિયુક્તિ કરી.
ગામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બિનહરીફ જાહેર કર્યા છે.
કેવા વિકાસના કામો કરે?
વિકાસના કામો જે સરકાર અમારે ગ્રાન્ટ આપશે એનો અમે પૂરેપૂરો ઉપયોગ કરશું.
ગામની અંદર એક હજારની વસ્તી અને સાડી છસોનું વોટિંગ, ખૂબ નાનું જ ગામ અને જે લઘુમતી સમાજના થોડા ઘર હોવા છતાં પણ ગામે સાથે મળી એક રસ થઈ અને જૈદભાઈના ઘરનાને શરીફાબેનને બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપી અને વોર્ડોની અંદર પણ બધાએ બિનહરીફ બનાવી અને ગામના પંચાયતને સમરસ બનાવી છે.
ખરા અર્થમાં સામાન્ય જનતાને કોમવાદ સાથે કોઈ લેવા દેવા નથી કે પછી રાજકારણ સાથે પણ તેમને કોઈ નિસ્બત નથી. ખંધા રાજનેતાઓ જ ધર્મના નામે પ્રજાને લડાવી મારે છે, બાકી આમ જનતાને ધર્મના નામે કોઈ ઝઘડા નથી. મત લેવા માટે રાજકારણીઓ લોકોમાં ભાગલા પડાવે છે તે વાત સાબિત થાય છે અને એ વાત પણ હકીકત છે કે જો ગામ પર કોઈ નેતાનો પડછાયો પડ્યો હોત તો આ ચૂંટણીનું દ્રશ્ય કંઈક અલગ જ હોત. Bureau report, V T V news.